હેલો બધાને જય માતાજી, જય હનુમાનજી મહારાજ. મિત્રો, આપ જોઈ શકો છો હનુમાનજીનું નવનિર્માણ મંદિર નવું બનાવવામાં આવ્યું છે. તો બને રહેજો આજના વ્લોગમાં મિત્રો. આજે હનુમાનજીના પ્રસાદનો પાવન દિવસ એટલે શનિવાર છે મિત્રો, તો આપ બન્યા રહેજો વ્લોગમાં. આપ જોઈ શકો છો ખૂબ બહોળી સંખ્યામાં લોકો પહોંચ્યા છે હનુમાનજીનો પ્રસાદ ખા જમવા માટે. આપ જોઈ શકો છો આ છે હનુમાનજી મહારાજનું મંદિર દહેગામ ગામ. અમારા ઠાકોર સમાજ દ્વારા, યુવાનો દ્વારા ખૂબ સારો એવો પ્રસાદ બનાવવામાં આવે છે. તો મિત્રો, આપ જોઈ શકો છો આ પ્રસાદ કેવી રીતે અને કેવી રીતે તૈયાર થાય છે તે આપ જોઈ શકો છો. ખૂબ બહોળી સંખ્યામાં લોકો પ્રસાદી લેવા માટે પહોંચ્યા છે મિત્રો. તો બન્યા રહેજો આજના બ્લોગમાં. આ છે દિનેશભાઈ રાણા અને આ છે અમારે દહેગામના કેંટિયા. આપ જોઈ શકો છો મિત્રો, ખૂબ મોટા પ્લાનની વાતચીત ચાલુ છે. આપ જોઈ શકો છો છે અમારે રામભાઈ ઠાકોર, હર કાર્યમાં સેવા આપતા એટલે અમારે રામભાઈ ઠાકોર. આપ જોઈ શકો છો ખૂબ લોકો આવ્યા છે, બાઇકો લઈને આવ્યા છે મિત્રો. આપ જોઈ શકો છો આ છે બાપુની કુટીર, જ્યાં બાપુનો બેસવાનું છે. અમારે રમેશભાઈ, લખધીરભાઈ તેઓ પણ પ્રસાદ લેવા આવી ચૂક્યા છે હનુમાનજી મહારાજના મંદિરે. અને આ છે આપણા દજુભાઈ, જે રમેશભાઈના ભાઈ. આપ જોઈ શકો છો જદુ દજુભાઈ ઠાકોર.
રામ રામ.
અને આ છે અમારે કાનાબા.
ગામના?
અમદાવાદ.
અમદાવાદ. ફોટો પાડો મારો.
ફોટો તમારો ચાલુ છે ફોટો.
હા, અને આજ બીજું કોણ છું?
હા.
ગોળ ભાગવાનું કામ ચાલુ છે મિત્રો, પ્રસાદની અંદર નાખવાનો છે. તો આપ જોઈ શકો છો ગામના વડીલો પણ પહોંચ્યા છે પ્રસાદ લેવા માટે. ખૂબ બહોળી સંખ્યામાં બાઇકો લઈને પહોંચ્યા છે મિત્રો. આ છે કુટીર બાપુની અને આ છે પાણીની કુંડી. દિનેશભાઈ બતાવી રહ્યા છે પાણીની કુંડી. ખૂબ બાળકો પણ પહોંચ્યા છે મિત્રો. બહુ જ મસ્ત અને પ્રસાદ હોય છે અમારા ઠાકોર સમાજ યુવા ધામેસા. જય માતાજી. દશરથભાઈ ઠાકોર યુવા આગેવાન. અને મિત્રો, આ છે પ્રસાદની પ્રોસેસ, જેઓ રોટલા વણી રહ્યા છે અમારા ઠાકોર સમાજના યુવા શક્તિમાન. જોઈ શકો છો આપ, પ્રસાદ તૈયાર થઈ રહ્યો છે હનુમાનજીના ઠેઠાનો મિત્રો. તો આપ જોઈ શકો છો ઘઉંના લોટના રોટલા વણવામાં આવે છે, પછી આવી રીતે શેકવામાં આવે છે. આપ જોઈ શકો છો વિડીયોમાં મિત્રો. બન્યા રહેજો અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો અને જય હનુમાનજી લખતા રહેજો મિત્રો. આપ જોઈ શકો છો ખૂબ મહેનત કરે છે અમારા યુવાન ઠાકોર સમાજના યુવાન મિત્રો. આપ જોઈ શકો છો ત્યારે આ પ્રસાદ તૈયાર થાય છે. વર્ષો વર્ષ પરંપરાગત રીતે યોજવાતો તહેવાર છે આ અમારે શનિવારના હનુમાનજીના ઠેઠા. આ છે અમારે બબુભાઈ, આપ જોઈ શકો છો.
પ્રસાદ તૈયાર થઈ રહ્યો છે મિત્રો હનુમાનજીનો. આવી રીતે એને ભેગું કરી બનાવવામાં આવે છે મિત્રો, આપ જોઈ શકો છો. જય માતાજી ભાઈ. આ છે અમારે કિશનજી ઠાકોર, હર કાર્યમાં સેવામાં આગળ રહેતા કિશન ઠાકોર, બબુ ઠાકોર, આપ જોઈ શકો છો. ખૂબ સેવા કરી રહ્યા છે મિત્રો અને ખૂબ કાઠું કામ છે આ બધું કરવું, પણ છતાં યુવાનો કરી રહ્યા છે. તો મિત્રો, તેમને હનુમાનજી સેવાનો લાભ અચૂક આપશે, ગમે ત્યાં લાભ આપશે મિત્રો. જય માતાજી. આ છે અમારે પન્નાભાઈ ઠાકોર, મેહુલભાઈ, જય માતાજી. અને મિત્રો, છોકરા લાઈનમાં બેસી ગયા છે. તો ફાઇનલી પ્રસાદ તૈયાર થઈ ગયો છે અને થોડી જ વારમાં છોકરાઓને આપવામાં આવશે પ્રસાદ. આપ જોઈ શકો છો મિત્રો વિડીયોમાં. અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો.
कौन है ये लोग? कहां से आते हैं?
इतने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?